કચ્છના લખપત તાલુકામાં વિદ્યાર્થીઓને હાલાકી. કપુરાશી ગામમાં કાદવ કીચડ વચ્ચે પસાર થવા મજબૂર. શાળા તરફના રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય. સૌથી વધારે વિદ્યાર્થીઓ કે જે હાલાકી ભોગવી રહ્યા છે. તો લખપત તાલુકાની આ ઘટના કે જ્યાં કપુરાશી ગામમાં કાદવ કીચડનું સામ્રાજ્ય છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જે નાના ભૂલકાઓ છે તે આ પ્રકારે કાદવ કીચડમાંથી પસાર થઈ શાળાએ જવા મજબૂર છે. ગોઠણ સુધીનું કાદવ કીચડ છે. જે રસ્તા છે તે તો પાકા નથી, પરંતુ રસ્તા પર ફક્ત ને ફક્ત કાદવ કીચડ છે. આ નાના ભૂલકાઓ જો આમાં લપસે અને કંઈ થાય તો જવાબદાર કોણ, તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે વર્ષો વર્ષની આ જ પ્રકારની સ્થિતિ છે. દર વર્ષે વિદ્યાર્થીઓ આ જ પ્રકારે કાદવ કીચડમાંથી પસાર થઈ અને શાળાએ જવા મજબૂર છે. ત્યારે વિકાસની આ વરવી વાસ્તવિકતા, વિકાસના દાવાની જે મોટી મોટી વાતો કરવામાં આવે છે તે કેટલી હકીકત છે, જમીની હકીકત શું છે તે આ દ્રશ્ય પરથી સ્પષ્ટ જોઈ શકાય છે, કારણ કે આ કચ્છની ઘટના કે જ્યાં લખપત તાલુકાનું કપુરાશી ગામ.